નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વિદાય સન્માનપત્ર સાથે શુભેચ્છાઓ. આજરોજ શ્રી PS Modiya, MTS, Ellis bridge પીઓમાંથી પોતાની ખાતાકીય વયમર્યાદાના આધારે ફરજ મુક્ત થયેલ છે. આ નિવૃત્તિ વિદાય પ્રસંગે એમ એ રાઠોડ, અમદાવાદ સિટી ડિવિઝન કારોબારી સભ્ય, એમ કે ચાવડા, સેક્રેટરી, અમદાવાદ સિટી ડિવિઝન, CN Ninama, treasurer, India postal union, Ahmedabad city division, Shri R M Shrimali, ex treasurer, Ahmedabad city division, all India postal union અને HN Vaniya, Gujarat circle, India postal યુનિયનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. શ્રી PS મોડિયાએ પોતાની ફરજ ખંત અને ઈમાનદારીથી ઓફિસમાં નિયમોનું પાલન કરી પૂર્ણ કરેલ છે. આ અવસરે અમદાવાદ પોસ્ટ ડિવિઝન એલિસબ્રિજ પોસ્ટ માસ્ટર શ્રી હિતેશ કુમાર ભટ્ટાચાર્ય સાહેબના અધ્યક્ષસ્થાને તથા અન્ય આમંત્રિત મહેમાનો તથા નિવૃત્ત કર્મચારીઓ, મિત્રો તથા પરિવારના સભ્યો, કુટુંબીજનો અને સગાવાલા અને એલિસબ્રિજ પોસ્ટલ પરિવાર તમામે તમામ સાથી કર્મચારીઓ સૌ સાથે મળીને તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવેલ છે. તેમનું શેષ જીવન સુખમય, શાંતિમય અને સદાય નિરોગી રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી અંતઃકરણથી શુભેચ્છાઓ પાઠવી હતી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.